દેશભરમાં વિવિધ પ્રાંતોના લોકો રહે છે તેવા સુરત શહેરમાં લઘુ ભારત સંકલ્પને સાકાર કરવા માટે સ્થપાયેલી ભારત ભારતી ટ્રસ્ટ દ્વારા આગામી 31 મેના રોજ એક સંગોષ્ઠીનું આયોજન વેલેન્ટાઇન સિનેમા ખાતે કરવામાં આવ્યું, જેમાં મુખ્ય વક્તા તરીકે ભારત ભારતી ટ્રસ્ટના સંસ્થાપક અને રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ વિનયભાઈ પત્રાલે મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહેશે, જ્યારે મુખ્ય અતિથિ તરીકે સુરતના સાંસદ મુકેશ દલાલ ઉપસ્થિત રહેનાર છે. આ સંગોષ્ઠીનો વિષય ભારત ભારતીનો ઉદગમ અને વિકાસ રાખવામાં આવ્યો છે.
નમસ્કાર, હું ભરત શાહ, ઉપાધ્યક્ષ, ભારત ભારતી ટ્રસ્ટ. મિત્રો, ભારત ભારતી ટ્રસ્ટ ઘણા વર્ષોથી સુરતમાં રાષ્ટ્રીય એકતા, સંસ્કૃતિનું જતન, રક્ષાબંધન, સ્કૂલોને એડોપ્ટ કરીને વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર એજ્યુકેશન આપવાનો પ્રોગ્રામ કે નારી સશક્તિકરણ, આ બધા જ પ્રકારની સેવાઓ કરતી આવ્યું છે. અને હવે એ સેવાનો વ્યાપ વધારીને આજે આ ભારત ભારતી 20 રાજ્યોની અંદર કરીબ 60થી વધારે બ્રાન્ચો ચલાવી રહી છે. અમારો પ્રોગ્રામ આ વર્ષની અંદર આપણા વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે, 150મી જન્મજયંતિ નિમિત્તે આ 150 બ્રાન્ચીસ ઊભી કરવાનો છે. અને આ જ પ્રવૃત્તિઓ દ્વારા આપણા યુવાધનમાં સંસ્કૃતિનું સિંચન થાય, યુવાધન પોઝિટિવ એક્ટિવિટી કરતો થાય અને આપણી જે બિલો પોવર્ટી લાઇનના માણસો છે તે ઉપર ઉઠી શકે, એ લોકોને રોજગારી મળે, એ પ્રકારના તમામ પ્રકારના કામો કરીને સંસ્કૃતિનું જતન કરવાની સાથે રાષ્ટ્રીય એકતા ઊભી કરવાની અને નાણાકીય સદ્ધરતા, ફાઇનાન્શિયલી સાઉન્ડ થાય એ માટેનો પ્રયત્ન કરવાના છે. એને માટે અમે 31મી મે આગામી શનિવારના રોજ સાંજે 7 વાગે અહીંયા વેલેન્ટાઇન મલ્ટીપ્લેક્સ થિયેટરની અંદર સુરતના ઉદ્યોગપતિઓ, વેપારીઓ, શ્રેષ્ઠીવર્યો તથા ભારત ભારતી સંસ્થા સાથે જોડાયેલા અમારા વોલેન્ટિયર્સ એ બધાને ભેગા કરીને આ હેડક્વાર્ટર જ્યારે સુરત છે ત્યારે હેડક્વાર્ટરની અંદર આપણે વધારે પ્રમાણમાં એક્ટિવ થઈને વધારે ને વધારે બ્રાન્ચો શરૂ કરવા માટેનો પ્રયત્ન કરવા માટેનું એક મિટિંગનું આયોજન કર્યું છે. અને એ દ્વારા ફાઇનાન્શિયલી પણ આ સંસ્થાને સાઉન્ડ કરીએ, જેથી કરીને આમાં આ દેશની અંદર વધારે ને વધારે એની બ્રાન્ચીસ ખુલે, વધારે ને વધારે એક્ટિવિટી થાય અને યુવાધનને આપણે યોગ્ય માર્ગે લઈ જઈ શકીએ. આ હેતુ સાથે આ ભારત ભારતી ટ્રસ્ટ કામ કરી રહી છે અને આગામી દિવસોમાં કામ કરવા જઈ રહી છે. હમારે બઢતે હુએ કદમ આગે બઢ રહે હૈ, એટલે આ વિકાસ જે છે એ ભારત ભારતી પણ પોતાનો વિકાસ કરીને યુવાનોને યોગ્ય માર્ગે વાળવાનો પ્રયત્ન કરશે. Thank you very much.
G sir, આપનું નામ ડેઝિગ્નેશન?
નમસ્કાર, હું વિનયભાઈ પત્રાળે, ભારત ભારતીનો સંસ્થાપક અધ્યક્ષ છું અને અહીં સુરતમાં આપણે બધા પત્રકારોને ભેગા કરી અને ભારત ભારતી કે બઢતે કદમ, જે રીતે સુરતમાં પ્રારંભ થયેલું આ એક રાષ્ટ્રીય એકાત્મતાનો વ્યવહારિક મોડેલ ભારત ભારતી આખા દેશમાં પ્રસરાઈ રહ્યું છે. સુરત જાતે એક લઘુ ભારત છે, જેમાં કેરળથી કાશ્મીર સુધી દરેક પ્રાંતના લોકો વસે છે અહીં બધાને આપણે એકબીજાની સાથે Food ફેસ્ટિવલ અને રક્ષાબંધનના માધ્યમથી જોડ્યા પછી એવું જ મોડેલ આપણે દેશ આખામાં પુણે, ભોપાલ, જયપુર, રાંચી, પટના, ચેન્નઈ, ગુવાહાટી, આ બધા જ શહેરોમાં આવું જ મોડેલ પ્રસરાવ્યું છે. અને સરદાર સાહેબની 150મી જયંતિ નિમિત્તે 150 શહેરોમાં આ ભારત ભારતીનો રાષ્ટ્રીય એકાત્મતાનો પ્રયોગ થાય એના માટે અમે પ્રયત્નશીલ છે. ભારત દેશનું દરેક વિકસિત અને વિકાસશીલ શહેર લઘુ ભારત છે એ સંકલ્પના પર અને વડાપ્રધાનશ્રીના એક ભારત શ્રેષ્ઠ ભારત સૂત્ર પર ભારત ભારતી કાર્યરત છે. ચતુર્થ રાષ્ટ્રીય અધિવેશન 20, 21, 22 જૂનના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે છે. એમાં 150 શહેરોથી ભારત ભારતીના કાર્યકર્તાઓ આવશે અને 150 શહેરોમાં સરદાર સાહેબની 150મી જયંતિ 31 ઓક્ટોબર 2025ના રોજ ઉજવાય એના માટેની યોજના બનશે. ધન્યવાદ.
મુકેશ ગુરવ, Divyang News, Surat.